નમસ્કાર મિત્રો, શુભાંશુ શુક્લા ઓક્સિઓમ ફોર મિશન પછી પૃથ્વી પર પાછા ફર્યા છે. ભારતીય અવકાશયાત્રીઓના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા અન્ય ઓક્સિઓમ ફોર ક્રૂ સભ્યો સાથે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક (ISS) પર અઢાર દિવસના મિશન પછી સફળતાપૂર્વક પૃથ્વી પર પાછા ફર્યા છે. ઓક્સિઓમ ફોર ક્રૂ ચૌદ જુલાઈ, બે હજાર પચીસના રોજ આઈએસએસમાંથી અનડોક કરવામાં આવ્યું હતું. એટલે કે પૃથ્વી પર પાછા ફરવાની યાત્રામાં આશરે બાવીસ પોઈન્ટ પાંચ કલાકનો સમય તેમને લાગ્યો હતો. સ્પેસએક્સ ડ્રેગન અવકાશયાન ક્રૂને લઈને પંદર જુલાઈ, બે હજાર પચીસના રોજ સાન ડિએગો નજીક કેલિફોર્નિયા કિનારે નીચે ઉતર્યું. હવે પરત ફર્યા બાદ શુક્લા સાત દિવસના પુનર્વસન કાર્યક્રમમાંથી પસાર થશે. શુભાંશુ શુક્લા આઈએસએસની મુલાકાત લેનાર પ્રથમ ભારતીય અવકાશયાત્રી બન્યા છે અને અવકાશમાં રહેનાર બીજા ભારતીય, એટલે કે ઓગણીસો ચોર્યાસીમાં રાકેશ શર્માના મિશન પછી અવકાશમાં મુસાફરી કરનાર તેઓ બીજા ભારતીય પણ બન્યા છે. ઇસરો જણાવે છે કે શુક્લાનું મિશન ગગનયાન કાર્યક્રમ હેઠળ ભારતના પ્રથમ માનવસહિત અવકાશ ઉડાનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ISS પરના તેમના રોકાણ દરમિયાન શુક્લાએ સાત ઇસરો સમર્પિત માઇક્રોગ્રેવિટી પ્રયોગો કર્યા, જેમાં ટાર્ડિગ્રેડ્સના ભારતીય પ્રકાર માયોજેસ અને મેથી અને મૂંગના બીજના અંકુર પરના પ્રયોગોનો સમાવેશ થાય છે.
SpaceX Frequent Flyer.
લખનૌમાં શુક્લાનો પરિવાર ઉત્સાહ અને ગર્વ સાથે તેના પાછા ફરવાની રાહ જોઈ રહ્યો છે.
Yeah, I love the boarding passes. Again, always trying to make it as uh, common as aircraft, planes that we fly on every single day.
કેન્દ્રીય મંત્રી ડોક્ટર Jitendra સિંહે તેને Bharat માટે ગૌરવની ક્ષણ પણ ગણાવી છે. ધન્યવાદ.
Uh,